તો વડોદરાના કારેલીબાગમાં દેખાયો મહાકાય મગર. કારેલીબાગની વર્ધમાન સોસાયટીમાં મગર નીકળ્યો. સોસાયટીમાં મગર આવતા લોકોમાં છવાયો ભયનો માહોલ. સ્થાનિકોએ જાણ કરતા વન વિભાગની ટીમ દોડી આવી. વન વિભાગની ટીમ દ્વારા 7 ફૂટ લાંબા મગરને પકડીને રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂક્યો. તો વડોદરામાં મગર નીકળવાની જે સમસ્યા છે, લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે, કેમ કે દર ચોમાસામાં આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવે છે. જ્યારે પણ વધારે વરસાદ પડે, નદીના પાણી છલકાય ત્યારે રહેણાંક વિસ્તારમાં મગર આવી જતા હોય છે. તમે જુઓ, 7 ફૂટ લાંબો મહાકાય મગર, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો. જો કે લોકોએ તુરંત જ વન વિભાગને જાણ કરી. વન વિભાગની ટીમ દોડી આવી અને આ મગરને રેસ્ક્યુ કરી નદીમાં છોડી મૂકવામાં આવ્યો. કારેલીબાગની સમગ્ર ઘટના છે. કારેલીબાગમાં મહાકાય મગર આવતા લોકોના શ્વાસ અધ્ધર થયા. જો કે આ કોઈ પહેલો બનાવ નથી. ચોમાસામાં અનેક વિસ્તારોમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવી ચૂકી છે. વર્ધમાન સોસાયટીની આ ઘટના સામે આવી.
બોલો અંબે માત.